નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદ પોરબંદર ફ્લાઇટથી આંતરરાજ્ય હવાઈ સેવાનો થયો પ્રારંભ. આરએસએસની કાર્યશિબિરનો થયો પ્રારંભ. આ વખતની ઉત્તરાયણમાં જોવા મળશે ઓબામા અને નરેન્દ્ર મોદીના અવનવા પતંગો. સુષ્મા સ્વરાજે મહાત્મા મંદિર અને ભાજપ કાર્યાલયની લીધી મુલાકાત. ગુજરાતમાં વેપાર ઉદ્યોગ સાથે ટુરિઝમનો પણ વિકાસ થાય તેવા આશયથી અમદાવાદ પોરબંદર વચ્ચે પ્રથમ હવાઈ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ખાસ કરીને વિદેશથી આવનારા પ્રવાસીઓ પણ આ કનેક્ટિવિટીનો લાભ લઈ શકે. અમદાવાદથી પોરબંદર માત્ર 1.5 કલાકમાં જઈ શકાશે. 9 સીટર એરક્રાફ્ટમાં 9 પ્રવાસીઓ સાથે પાયલટ અને કો પાયલોટ રહેશે. રિટર્ન સાથે 10,000 ભાડું રાખવામાં આવ્યું છે, જેનું ઓનલાઈન તેમજ ટ્રાવેલ એજન્ટો બુકિંગ થકી વ્યવસ્થા ઉપલબ્ધ કરાઈ છે. નાગરિક ઉડ્ડયન મંત્રી સૌરભ પટેલે પ્રથમ એરક્રાફ્ટનું ઉદ્ઘાટન કરતા જણાવ્યું કે વાઇબ્રન્ટ પહેલા ઇન્ટરસ્ટેટ કનેક્ટિવિટીની શરૂઆત કરાઈ છે. આ પ્લેનનો ઉપયોગ વાઇબ્રન્ટમાં પણ થશે, જે ડેલિગેટ્સને પોરબંદર, જામનગર, ભુજ તેમજ આસપાસના સ્પોટ પર જવું હશે તો તેમને સરળતાથી પહોંચી શકાશે. તેમણે વધુમાં જણાવ્યું કે આ સેવાથી ટુરિસ્ટોને પણ લાભ થશે. આગામી ટૂંક સમયમાં અમદાવાદ ભુજ, અમદાવાદ જામનગર સેક્ટરની સેવા પણ શરૂ કરી દેવામાં આવશે. બાદમાં સુરત, રાજકોટને પણ કનેક્ટિવિટીથી જોડી દેવાશે. સૌરભ પટેલે જણાવ્યું કે ભવિષ્યમાં ગુજરાતમાં પ્રસિદ્ધ ધાર્મિક સ્થળો, ઔદ્યોગિક વિસ્તારોને જોડવા નવા એરપોર્ટ બનાવાશે. ધાર્મિક સ્થળોમાં અંબાજી, પાલીતાણા તેમજ ધોળાવીરા અને ઔદ્યોગિક વસાહત જેવા દહેજ જેવા અંકલેશ્વર જેવા વિસ્તારોમાં હાલ એરપોર્ટની સુવિધા નથી, ત્યાં એરપોર્ટ પણ તૈયાર કરવામાં આવશે.
સૌથી વધારે એરપોર્ટની સંખ્યા હોય તો ગુજરાતની અંદર છે. અને આજે રાજ્યની અંદર એક શહેરથી બીજે શહેર જોડવા માટે ધાર્મિક સ્થળોને જોડવા માટે, ટુરિઝમ વધારવા માટે આજે પહેલી વખત રાજ્યની અંદર સ્ટેટની અંદર એટલે ઇન્ટર સ્ટેટ કનેક્ટિવિટી આપણે ચાલુ કરવા જઈ રહ્યા છીએ. નાના પ્લેનો એક એરપોર્ટથી બીજા એરપોર્ટ જશે. આજે સરકારે મહેર એરવેઝ દ્વારા અમદાવાદથી પોરબંદરની પહેલી ફ્લાઇટની આજે કનેક્ટિવિટી કરી છે. આજે ભુજ છે, જામનગર છે, પોરબંદર છે, આ ત્રણેય મોટા શહેરો અમદાવાદ જોડે આજથી કનેક્ટિવિટી ચાલુ થઈ જશે. આના કારણે આવતા દિવસોની અંદર ધાર્મિક સ્થળો પર બહારથી લોકો આવતા હોય એને સરળતા થશે આવવાની જવાની. બીજું કે ત્યાં નાના મોટા ઉદ્યોગો સ્થાપવા હોય અને લોકોને જવું હોય તો એ બી સરળતા પડશે અને આના કારણે એ વિસ્તારોનો વિકાસ વધશે. આપણે આવતા દિવસોમાં વધારે ને વધારે એરપોર્ટો ગુજરાતની અંદર બનાવવા જઈ રહ્યા છીએ. પાલીતાણાથી માંડી, દહેજથી માંડી, અંકલેશ્વરથી માંડી, અંબાજીથી માંડી આવા અનેક જગાએ આપણે આવતા વર્ષોની અંદર આ એર કનેક્ટિવિટી દ્વારા અમદાવાદ, સુરત, વડોદરા, ભાવનગર, રાજકોટ એવાને બી આની અંદર આપણે જોડી લઈશું.
આરએસએસ દ્વારા કઠવાડા દાસ્તાન ફાર્મ્સ ખાતે ગઈકાલથી 25,000 કાર્યકર્તાઓની શિબિરનો પ્રારંભ થયો છે. ગઈકાલે આ શિબિરનો પ્રારંભ કેકા શાસ્ત્રી સંઘ પ્રદર્શન દ્વારા કરવામાં આવ્યો હતો, જેનું ઉદ્ઘાટન સાહિત્યકાર ભીખુદાન ગઢવીએ કર્યું હતું. આ પ્રસંગે સંઘના સર કાર્યવાહક સુરેશ સોનીએ જણાવ્યું કે આ સ્થળને સને 2000માં સંઘની સંકલ્પ શિબિર યોજાઈ હતી. તેમાં આવેલા સ્વયંસેવકો આજે કાર્યકર્તાઓ બની આજે શિબિરમાં આવ્યા છે. સંઘ કાર્યના વિકાસનો આ એક પડાવ છે. વિકાસ અંગે તેમણે જણાવ્યું કે વિકાસ અને પરંપરા સાથે ચાલશે તો જ સંતુલિત વિકાસ બનશે. ભારતીય સંસ્કૃતિની એ વિશેષતા છે કે તે હંમેશા ચીર પુરાતન અને નિત્ય નૂતન રહે છે. તેમણે જણાવ્યું કે વિશ્વની વર્તમાન સમસ્યા વૈશ્વિક આતંકવાદ, ગ્લોબલ રિસેપ્શનનું ખાસ કારણ અસહિષ્ણુતા અને તેની સિમેટિક ધર્મ કે ઇસ્લામ અને ખ્રિસ્તી જેવું એવું માને છે. પોતાના ઈશ્વર સિવાય બીજો કોઈ ઈશ્વર નથી આવું માનવા વાળાઓથી વિશ્વમાં અસહિષ્ણુતા ફેલાઈ જાય છે. આરએસએસના પ્રચારક સંજય જોશી આજે શિબિરમાં હાજરી આપે તેવી શક્યતાઓ પ્રવર્તી રહી છે. ગુજરાતમાં ઉત્તરાયણની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. દિવાળી બાદ પતંગ બનાવનારા કારીગરો અમદાવાદ સહિત રાજ્યના નાના મોટા શહેરોમાં આવી પહોંચેલી નાની મોટી પતંગો બનાવતા હોય છે. આ વર્ષે પતંગના ભાવમાં 5 થી 10%નો વધારો જોવા મળી રહ્યો છે. આ એક એવો ઉત્સવ છે કે જ્યાં કોઈ એવી વ્યક્તિ નહીં હોય કે જેણે પતંગ નહીં ચગાવ્યો. ઉત્તરાયણ એક એવો તહેવાર છે જેમાં નાના મોટા યુવાનો, યુવતીઓ સહિત સૌ કોઈ પતંગ ચગાવવાનો આનંદ માણતા હોય છે. એટલે જ ઉત્તરાયણનો તહેવાર ઉત્સવ રૂપે ઉજવાઈ રહ્યો છે. રાયપુર, બાપુનગર, દિલ્હી દરવાજા, સાબરમતી, કાલુપુર, જમાલપુર, સરસપુર સહિતના બજારોમાં આ વર્ષે અવનવા આકર્ષણ ધરાવતા પતંગો જોવા મળી રહ્યા છે, જેમાં બાળકો માટેના અવનવા કાર્ટૂન, પ્રખ્યાત એવા છોટા ભીમ તેમજ અન્ય સ્લોગનો વાળા ફિલ્મી અભિનેતા અભિનેત્રીઓ, જેમાં અમિતાભ બચ્ચન, શાહરૂખ ખાન, કેટરીના કૈફ, આલિયા ભટ્ટ, રણવીર, અર્જુન જેવા ફિલ્મી કલાકારોના ફોટાવાળા પતંગો પણ જોવા મળી રહ્યા છે. જ્યારે આજે દેશ સહિત વિશ્વમાં લોકોની ચાહના મેળવનાર દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમેરિકન પ્રમુખ ઓબામાની પતંગો પણ બજારમાં આકર્ષણ જમાવી રહ્યું છે. રાયપુર વિસ્તારમાં સિઝનલ ધંધો કરનારા દેવાંગ ચોકસીએ જણાવ્યું કે આ વર્ષે પતંગના ભાવમાં નજીવો વધારો જોવા મળી રહ્યો છે. જેમ જેમ ઉત્તરાયણ નજીક આવશે તેમ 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 ગરાગી ખુલશે તેમ તેવો આશાવાદ પણ તેમણે વ્યક્ત કર્યો હતો. પતંગોની અન્ય જાતોમાં કનકવોલ, ચીલ, ચાપટ, ગેસિયા, ચંદરવો જેવી પતંગો પણ બજારમાં જોવા મળી રહી છે. આજે પણ ખંભાતી પતંગ ઊંચી ઉડાન હોવાથી લોકો ખંભાતી પતંગની બોલબાલા જોવા મળી રહી છે. જથ્થાબંધ બજારમાં સાવ સામાન્ય કક્ષાના 100 પતંગનો ભાવ અંદાજે રૂપિયા 50થી 150 રૂપિયા સુધીનો છે. ખંભાતી ચીલ પતંગનો ભાવ 550થી 600 રૂપિયાનો છે. અંદાજે 5 કરોડથી વધુ પતંગ બજારનો વ્યવસાય રહેલો છે.
આ વર્ષે ઉત્તરાયણની સિઝનની અંદર પતંગો નરેન્દ્ર મોદીના, ઓબામાના તથા અચ્છે દિન આને વાલાના પતંગ બજારમાં આવવાના છે અને દર સાલની કમ્પેરેટિવની ભાવો જોતા આ સાલ નજીવો વધારો છે. આ પતંગનું માર્કેટ છેલ્લા 7 વર્ષમાં મોદીજીના આવવાથી એનો પતંગનો વિકાસ ઘણો બધો થઈ ગયો છે. દોરી પરનો ટેક્સ પણ નીકળી ગયો છે. આ વર્ષે થોડી મંદી ચાલી રહી છે. અત્યારે પરીક્ષાના હિસાબે થોડી ઘરાકીમાં અસર પડી રહી છે. આના કારણે હવે પાછળ ઘરાકી નીકળે કે ના નીકળે જોવાનું, પણ ગુજરાતીઓ આ ઉત્તરાયણનો તહેવાર એમની પાસે પૈસા ના હોય તો એ ઉછીના લઈને પણ આ તહેવાર મનાવે છે.
જેવી રીતે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે વિકાસની વાત કરી હતી, એટલે નાના લેવલથી માંડીને ઉપલા લેવલ સુધી વિકાસની વાત કરી હતી અને જે નજીકના તહેવારો જે છે એની અંદર તેમના અને વિદેશની અંદર એમણે જે જે પ્રધાનો સાથેની મુલાકાત કરી એના અવનવા પતંગો પણ બજારમાં આવ્યા છે અને બજારના ભાવ સામાન્ય માણસને પણ પરવડે એવા ભાવો રાખી અને વિકાસની જે ગાથા છે એને સંપૂર્ણપણે એમણે દરજ્જો આપ્યો છે.
કેન્દ્રીય વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજે પ્રદેશ કાર્યાલયની ગઈકાલે મુલાકાત લીધી હતી. તારીખ 7 થી 9 સુધી ગાંધીનગરમાં યોજાનારા પ્રવાસી ભારતીય દિવસની તૈયારીઓની ચકાસણીના ભાગરૂપે આવેલા સુષ્મા સ્વરાજે કોબા સર્કલ ખાતે આવેલા પ્રદેશ કાર્યાલય શ્રી કમલમની મુલાકાત લીધી હતી, જ્યાં પ્રદેશ ભાજપના અગ્રણીઓ સાથે તેમણે બેઠક પણ યોજી હતી અને ગુજરાત ભાજપ અંગે જરૂરી સૂચનો પણ કર્યા હતા. આ તકે સુષ્મા સ્વરાજે હર્ષ વ્યક્ત કરતા જણાવ્યું કે ગુજરાતમાં માત્ર વિચાર જ નથી કરાતો, પણ એ પ્રમાણે અમલીકરણ પણ થાય છે. બાદમાં ગાંધીનગરમાં હેલિપેડ ગ્રાઉન્ડ ખાતે યોજાનારા વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ પ્રદર્શન સ્થળની પણ તેમણે મુલાકાત લીધી હતી. તે સમયે તેમની સાથે મુખ્યમંત્રી આનંદીબેન પટેલ ત્યાં પ્રવાસી ભારતીય દિવસની ઉજવણી વિશે વિશેષ લોગો બે સહભાગી રાજ્ય ગુજરાતને અર્પણ કરાયો હતો. તમામ તૈયારીઓ જોઈને સુષ્મા સ્વરાજે સંતોષ વ્યક્ત કર્યો હતો. આ દરમિયાન ઉદ્યોગ મંત્રી સૌરભ પટેલે પ્રદર્શન ગ્રાઉન્ડ પર તમામ તૈયારીઓનું નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, સુરેન્દ્ર પટેલ, પુરુષોત્તમ રૂપાલા સહિતના મહાનુભાવો તેમની સાથે રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.